પાલનપુર શહેરમાં નગરપાલિકા દ્વારા પ્લાસ્ટિક મુક્ત પાલનપુર બનાવવા માટેનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, જેમાં સરકાર દ્વારા કરોડો રૂપિયા ફાળવવામાં પણ આવ્યા છે. પરંતુ પાલનપુર શહેરમાં નગરપાલિકાની સામે આવેલી શાક માર્કેટમાં જ પ્લાસ્ટિકનો મહત્તમ ઉપયોગ થઈ જવા હોવાનું સામે આવ્યું છે. જોકે શહેરના અનેક એવા વિસ્તારો છે કે જ્યાં પ્લાસ્ટિકની થેલીઓના ધગડ કર્યા હોય તેવા દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળોએ પ્લાસ્ટિક મુક્ત પાલનપુરને લઈને મોટી મોટી જાહેરાતો કરવામાં આવી રહી છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર અભિયાનમાં ભ્રષ્ટાચાર થતો હોવાનું તેવું લાગી રહ્યું છે. કારણ કે પાલનપુરમાં અનેક એવા સ્થળો છે કે જ્યાં પ્લાસ્ટિકનું વેચાણ પણ થઈ રહ્યું છે, રસ્તા પર પણ પ્લાસ્ટિક જોવા મળી રહ્યું છે. એટલે કે પાલનપુરમાં નગરપાલિકાનું જે પ્લાસ્ટિક મુક્ત પાલનપુરનું અભિયાન છે તેના ચારેય આમ ધજાગરા ઉડતા હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર શહેરમાં ઠેર ઠેર સ્થળોએ લારી હોય કે દુકાનધારક હોય, પ્લાસ્ટિકની થેલીમાંથી સામાન આપતા હોય અને લોકો પણ હાથમાં પ્લાસ્ટિકની થેલીમાં સામાન લઈ જતા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ત્યારે પાલનપુર નગરપાલિકાના તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પણ એક મોટો સવાલ છે. લોકોના મોઢે હાલમાં એક જ વાત ચર્ચાઈ રહી છે કે નગરપાલિકા દ્વારા જો મોટી મોટી જાહેરાતો કરીને પ્લાસ્ટિક મુક્ત અભિયાનને જાહેરાતો તો પણ કરવામાં આવે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થતો હોય તેવું લાગી રહ્યું છે.
પાલનપુર શહેરમાં પ્લાસ્ટિક મુક્ત અભિયાન ચાલુ છે, પણ આ પ્લાસ્ટિક મુક્ત અભિયાન એવું નથી કે જે લાગતું નથી કે અહીંયા પ્લાસ્ટિક મુક્ત છે. આ જે નગરપાલિકા તંત્રની સામે જ, નગરપાલિકાની સામે એડજસ્ટ જે નાકા ઉપર જે શાક માર્કેટ આવેલું છે, આ શાખા માર્કેટની અંદર પ્લાસ્ટિક ખૂબ મોટા પ્રમાણની અંદર ઉપયોગ થાય છે, તો તેના ઉપર તંત્ર જાગતું નથી. તો જે આ નગરપાલિકા જે પ્લાસ્ટિક મુક્ત અભિયાન સરકાર દ્વારા જે કરોડોના ખર્ચે જે ગ્રાન્ટ આપવામાં આવી રહી છે, એવું ચોક્કસથી લાગી રહ્યું છે કે આ ગ્રાન્ટ પાણીમાં જઈ રહી છે. હજુ જે પાલનપુર આ પાલનપુર એવા વિસ્તારો છે કે જ્યાં પ્લાસ્ટિકના મોટા મોટા ઢગલા છે, એવા વેપારીઓ છે કે જ્યાં પ્લાસ્ટિકનું વેચાણ કરે છે, એવા રોડ રસ્તા છે કે જ્યાં પ્લાસ્ટિક ખૂબ મોટા પ્રમાણની અંદર જાહેર જોવા મળી રહ્યું છે. તો શું આના ઉપર તંત્ર ક્યારે જાગશે? તો તેના ઉપર કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી? તો ચોક્કસથી આ જે તમે અભિયાન હાથ ધર્યું છે એ અભિયાન ચોક્કસથી એવું નથી લાગતું કે તમે પ્લાસ્ટિક મુક્ત કર્યું હોય. તો News Point Gujarat, Nirmal Suthar, Banaskantha.